નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વી એમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના પીપરડી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે પોપટભાઈ વાઘાણી. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે મરચીનો પાક છે અને એની અંદર જે છે આપણી પ્રોડક્ટ આવે પી વન, એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે પોપટભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત. એક તમારું આખું નામ બોલો.
મારું નામ પોપટભાઈ નાનજીભાઈ વાઘાણી, ગામ પીપરડી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. મોબાઈલ નંબર ચોરાણું છવ્વીસ ત્રીસ ચૌદ ચુમ્માલીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. હા પોપટભાઈ, આપણે કેટલા વીઘામાં મરચી છે આપણે?
આ ત્રણ વીઘા જેવી છે, સોળ ગુઠાનો વીઘો.
બરાબર છે. હવે તમે આ સોળ ગુઠાના વીઘા, બરાબર છે. આ કઈ વેરાયટી છે આપણે?
સાનિયા.
બરાબર છે. તો તમે જે છે આપણે તૈયાર રોપ લાવેલા હતા ને આપણે?
આ તૈયાર રોપ લાવ્યાને છોપ્યો છે.
ખેડૂત મિત્રો, તૈયાર રોપ લાવીને અને જે છે સોંપેલો, ક્યારે આપણે આનું વાવેતર કરેલું?
પંદર જૂને ઓરવીન છોપેલી છે, રોપા છોપેલા છે.
બરાબર છે, બરાબર છે. હવે તમે પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
પાયાના ખાતરમાં દેશી ખાતર સાણીયું વધારે નાખેલું છે અને વિલાયતી ખાતર કોઈ ત્યારે નાખ્યું નહોતું.
હા
પણ પંદર દિવસ કેડી બે ચાર જાતના મગફળીનો, તલનો, સોયાબીનનો અને સરસવનો વગેરે ખોળ લગભગ આઠ દસ મણ નાખ્યો હતો સાહમાં.
હા બરાબર છે, બરાબર છે. તો આ તમે જે ખોળ છે એ માર્કેટમાં મળતા નથી, પણ તમે ક્યાંથી લાવેલા છો?
અમે સુરતથી ઓર્ગેનિક પ્રોડક્ટમાં તેલ કાઢે ને એ ભાઈએ મને આપ્યો હતો.
બરાબર છે. ખેડૂત મિત્રો, સુરતથી જે છે લાવેલા, કેમ કે આ જે સરસવનો એનો આપણે ખોળ મળવો મુશ્કેલ છે, તો જો કોઈને મંગાવે તો એ પોપટભાઈનો સંપર્ક કરજો. બીજો ખાસ પોપટભાઈ, આની અંદર જે છે આપણે કેવા પ્રકારની જીવાતો આવતી હોય છે મરચીમાં?
આ થીપ્સ વધારે આવતી હોય છે અને ઈળે આવતી, પણ ઈળ ઓછી આવી છે, થીપ્સ આવતી.
બરાબર. તો થ્રિપ્સ માટે તમે કઈ દવાનો ઉપયોગ કરો છો?
થીપ માટે અમે ઓલો શીનવા, હા હા શીનવા વધારે સાટ્યું છે.
શેનવા ટ્રેક્ટર બાંધનો આવે.
એક વખત શીનવા અને એક વખત પ્રોફેનો અને સીની અને એક વખત શીનવા.
હા હા, એટલે એક વાર છીનવા, એક વાર છીનીને અલગ પ્રોફેન, એ રીતે જે છે છંટકાવ કરેલા છે.
એ હા, અને ફૂગ માટે સાફ પાવડર
બરાબર છે. હા, તો બરાબર. ખાસ હવે બીજો ખાસ કે તમે આની અંદર આપણે પી વન નાખ્યું, કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો?
ચાલીસ એમએલ નાખીને પંદર દિવસ પહેલાં છંટકાવ માર્યો હતો અને પાંચ દિવસ પછી બીજો છંટકાવ માર્યો હતો.
બરાબર છે. ખેડૂત મિત્રો, ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કરેલું છે. અને હવે તમારા શબ્દોમાં જણાવો કે આનાથી આપણે કેવો માલ તૈયાર થયો છે?
પણ આજે નાખ્યા પછી નવી ફૂટ સારી નીકળી છે,
હા બરાબર છે. અને નવું ફ્લાવરિંગની કેવું બેઠું છે?
સારું બેઠું છે નવું પ્લાન્ટ.
સારું બેઠું છે ને?
હા,
અને જે શાઇનિંગ છે, ક્વોલિટીવાળા મરચાં કેવા તૈયાર છે?
ક્વોલિટી બહુ સરસ છે, ક્વોલિટી
બરાબર છે. ખેડૂત મિત્રો, પી વનના જે છે બે વખત સ્પ્રે આવી ગયા છે અને એનાથી જે છે આપણે શાઇનિંગ સારામાં સારું મરચાંના પાકની અંદર આવ્યું છે. વજન કેવો નીકળે છે આપણે એમાં?
વજન ખૂબ નીકળે છે. અત્યાર સુધીના વીસ ટન મરચાં વેચી નાખ્યા છે એમાંથી, અને અત્યારેથી અત્યારે સાતથી આઠ મણ આઠ ટન તૈયાર છે.
ખેડૂત મિત્રો સાંભળો, વીસ ટન મરચાં જે છે વેચીને, બરાબર, એટલે કે ચારસો મણ જેવું તૈયાર છે.
આ ચારસો મણ તૈયાર છે ને હજાર મણ વેચી નાખ્યા.
તમે આ મરચાં વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ તમારે?
અમે પહેલાં પાલીતાણા લઈ જતા, પછી ગોંડલ લઈ જતા અને એકાદો ફેરો રાજકોટનો માર્યો હતો.
બરાબર છે. ખેડૂત મિત્રો, અલગ અલગ જગ્યાએ જે છે લઈ જતા છે. બીજો ખાસ જો ખેડૂત મિત્રો, હવે જે છે આપણે કેટલા મરચાં બેઠા એ આ ભાવ કેમેરામાં જોઈ શકો છો.
હું ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે. ખેડૂત મિત્રો, એક છોડમાં નહીં, બધા છોડમાં જે છે આવા જ મરચાં બેઠા છે. બીજું ખાસ તમે જોઈ શકો એનું વજન, શાઇનિંગ, ક્વોલિટી. પી વન દવાથી જે છે નવું ફ્લાવરિંગ તો એટલું આવશે, પણ સાથે જે છે ક્વોલિટી મેન્ટેન થશે, શાઇનિંગ આવશે, વજન વધશે. આપણે આપ જોઈ શકો છો કે જબરજસ્ત છે એ આખા એકદમ ચમકવાળું જે છે મરચું તૈયાર થયું છે. એટલે હજી તો આપ જોઈ શકો છો કે આ દરેક જગ્યાએ એટલા મરચાં છે, એવું નથી કે આ એક વેલામાં જ તે તમામે તમામ મરચીના છોડમાં જે છે આટલા જ મરચાં લાગ્યા છે.
અને ઉપર ફૂટ છે પછી.
ઉપર આપ જોઈ શકો છો ફૂટ પણ સારી છે એની અંદર. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. હવે જો જો ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો પુષ્કળ પ્રમાણમાં જે છે મરચું લાગેલું છે એની અંદર.
તમારી પાછળ ફેરવો જો કાળુભાઈ, એક ઓલું ઓછો કરતો
હજી આગળ આવો ઉમેશભાઈ, બતાવો. આવી મરચી છે ખેડૂત મિત્રો ભાગ્યે જ આપને જોવા મળતી હોય છે. આપ જોઈ શકો છો કેમેરામાં પણ પુષ્કળ, જો આ જોઈ શકો શાઇનિંગ કેટલું જબરજસ્ત છે એની અંદર.
જો
જો ખેડૂત મિત્રો આગળ આવો, બતાવો.
જો હવે ચાલુ રાખજો. જો
ખેડૂત મિત્રો, એક છોડમાં એવું નહીં પણ પુષ્કળ પ્રમાણમાં જે છે મરચું લાગેલું છે. એ જે છે આપણે પીવન દવાનું જે છે શાનદાર રિઝલ્ટ છે મળેલું છે અને શાઇનિંગ તો જબરજસ્ત એની અંદર આવ્યું છે. આગળ આવો ઉમેશભાઈ, બતાવો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો આપ જોઈ શકો છો, ઉમેશભાઈને વિનંતી કરીશ કે કેમેરામાં બતાવે. જો ખેડૂત મિત્રો જબરજસ્ત છે. આવું ફિલ્ડ આપણે જે છે ભાગ્યે જોવા મળે, કારણ કે ચમક એટલી છે, ક્વોલિટીવાળું આખું મરચું જે તૈયાર થાય. આપણે માર્કેટમાં પોપટભાઈ મરચું જાય તો વેચવામાં કાંઈ મુશ્કેલી આવે છે આપણે?
નહીં, બધાય કરતા છે ને બે પાંચ રૂપિયા વધારે ને પહેલાં વેચાય છે.
બરાબર. ખેડૂત મિત્રો બધા કરતાં જે છે બે પાંચ રૂપિયા વધારે આવે છે અને વેચાઈ પણ જાય છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, જુઓ તમે આટલો માલ છે લાગેલો છે. ખેડૂત મિત્રો પી વન દવા છે દરેક પાકની અંદર જે છે ઉપયોગી દવા છે અને દરેક પાકની અંદર જે છે સારામાં સારું રિઝલ્ટ આપતી જશે. આપ જોઈ શકો કેમેરામાં પણ. જો ખેડૂત મિત્રો પુષ્કળ પ્રમાણમાં જે છે મરચું લાગેલું છે. જો શાઇનિંગ જો આપ, શાઇનિંગ તો જબરજસ્ત આવેલું છે મરચાની અંદર.
એક મિનિટ હો ભાઈ,
ખેડૂત મિત્રો હા બતાવો. જો ખેડૂત મિત્રો આપણે જો જો આપ, કારણ કે પી વન જે છે એની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે. છોડને જે સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ બધા જ પોષક તત્વો જે છે પી વન દવામાં જે છે આવી જાય છે. આપ જોઈ શકો છો કે કેટલું મરચું લાગ્યું છે.
જો ખેડૂત મિત્રો, જો આ છોડ તો ભાંગી જાય આપણે એવું લાગે ને.
ભાંગી જાય ને બસ. હા, એ તમારા હાથમાંથી ભાંગી જાય ને ડાયરેક્ટ બાબા.
હા, જો ખેડૂત મિત્રો,
એક મિનિટ લેવા આવે તમે.
અને છોડ પણ એટલો મજબૂત થઈ ગયો છે. જો ખેડૂત મિત્રો, ખાસ તો શાઇનિંગ જો, ચમક. આવું મરચું માર્કેટમાં જાય એટલે કોઈ વેચવામાં આપણને પ્રોબ્લેમ પડતો નથી આનાથી. આવો પોપટભાઈ. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કેમેરામાં કે જબરજસ્ત છે, આખા ફિલ્ડમાં બધી જગ્યાએ એટલું જ મરચું લાગ્યું છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારી શું ભલામણ છે, કેવી દવા આવે છે આપણે?
સારી દવા આવે છે, ફ્લાવરિંગને ફૂટ સારી થઈ છે.
પીવન દવા સારી ને આપણે?
હા, સારી.
બરાબર. એનાથી શાઇનિંગ, મરચાની ક્વોલિટી કેવી બને છે?
આપણે બધામાં ન છાંટતા, વીઘા બે વીઘામાં અખતરો કરાય પહેલાં, પછી સારું લાગે તો આગળ વધાય.
સો ટકા ખેડૂત મિત્રો, નવી દવાઓ એટલે બધામાં વાપરવી જરૂરી નથી. આપણે એક લીટરનો અખતરો કરાય, જો સારું રિઝલ્ટ મળે તો પછી જે છે આપણે વધારે બીજા પાકમાં જે છે વાપરવું. તો ખેડૂત મિત્રો, આ પીવન દવા આપણે જે ઓરિજિનલ આવે સીતારામ ઓર્ગેનિકનું આવે છે. જોઈ શકો ખેડૂત મિત્રો, આ પીવન દવા અત્યારે માર્કેટમાં એની જે છે ખૂબ ડિમાન્ડ નીકળેલી છે. રમેશભાઈને વિનંતી કરીશ કે બતાવજો. ખેડૂત મિત્રો, જોઈ શકો છો પુષ્કળ પ્રમાણમાં જે છે મરચું લાગેલું છે આમાં. જો ખેડૂત મિત્રો, કોઈ છોડ એવો બાકી નહીં કે જ્યાં આપણે મરચું નહીં લાગેલું હોય. કેવીક મહેનત કરો છો મરચીમાં,
મરચીમાં મહેનત અમે ખૂબ કરીએ છીએ.
એટલે જ આવું તૈયાર થયું છે આપણે.
હા.
બરાબર. ખેડૂત મિત્રો, જોઈ શકો છો ચમક કેવી આવી છે, એકદમ ક્વોલિટીવાળો આખો જે છે એક્સપોર્ટ ક્વોલિટીનું મરચું તૈયાર થયું છે. જોઈ શકો છો કેમેરામાં પણ. જો ખેડૂત મિત્રો, તેમ છતાંય ઉપર જે ફ્લાવરિંગ તો શરૂ જ છે, મરચું એટલું બેઠું તો કોઈ ફ્લાવરિંગ આની અંદર જે છે આપણે ઘટ્યું નથી. આપ જોઈ શકો છો કે ઉપરથી જે છે અહીંયા ફ્લાવરિંગ તો એટલું મરચું હોવા છતાંય પુષ્કળ પ્રમાણમાં દેખાય છે. જો ખેડૂત મિત્રો, આ આટલું બધું મરચું તો આપણને છે ભાગ્યે જ જોવા મળતું હોય છે. આખો છોડ જે છે નમી ગયો છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.